આરટીઓનો નવો નિયમ નંબર પ્લેટ ખોવાય કે તૂટી જાય તો શું કરવું વાહન ચાલકો માટે એક અગત્યના સમાચાર સામે આવ્યા છે વાહનની હાઈ સિક્યોરિટી રજિસ્ટ્રેશન પ્લેટને લગતા નિયમોમાં સ્પષ્ટતા કરવામાં આવી છે વડોદરા આરટીઓના અધિકારીના જણાવ્યા અનુસાર જો વાહનની નંબર પ્લેટ તૂટી જાય ખોવાઈ જાય કે ચોરાઈ જાય તો વાહન માલિકે શું કરવું તે અંગેની ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે જો વાહનની નંબર પ્લેટ ખોવાઈ ગઈ હોય અથવા ચોરાઈ ગઈ હોય તો કેન્દ્ર સરકારના નોટિફિકેશન મુજબ વાહન માલિકે પોલીસનો દાખલો મેળવવો ફરજિયાત છે પોલીસ દાખલો મેળવ્યા બાદ ઓનલાઈન પોર્ટલ પર અરજી કરીને નવી નંબર પ્લેટ માટે કાર્યવાહી કરી શકાશે પહેલી એપ્રિલ બે હજાર ઓગણીસ પછીના વાહનો આ તારીખ પછી રજિસ્ટર થયેલા વાહનોના માલિકો જે તે ઓથોરાઇઝડ ડીલર મારફતે અરજી કરીને નવી નંબર પ્લેટ મેળવી શકે છે પહેલી એપ્રિલ બે હજાર ઓગણીસ પહેલાના વાહનો વાહનોના માલિકોએ એસ આઈ એ એમ એટલે કે સિક્યુરિટી ઓફ ઇન્ડિયન ઓટોમોબાઇલ મેન્યુફેક્ચરર્સ ના ઓનલાઈન પોર્ટલ પર અરજી કરીને નવી પ્લેટ માટે ઓર્ડર આપવાનો રહેશે આરટીઓ અધિકારીએ તમામ વાહન માલિકોને અપીલ કરી છે કે એચએસ આરપી નંબર પ્લેટ કેન્દ્ર અને રાજ્ય સરકારના નિયમો મુજબ ફરજિયાત છે જો વાહન પર નંબર પ્લેટ ન હોય અથવા તૂટી તૂટેલી કે ખોવાયેલી હોય તો આરટીઓ અને પોલીસ દ્વારા દંડ સહિતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે તેથી તમામ વાહનો પર સમયસર એચએસ આરપી નંબર પ્લેટ લગાવી અને ક્ષતિગ્રસ્ત થવાના કિસ્સામાં તેને બદલાવી જી સર આરટીઓ દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવે છે કે નંબર પ્લેટ આપની જો ખોવાઈ જાય તે અંગે પોલીસ ફરિયાદ કરવી આ નિયમ જે તમે આ કરી રહ્યા છો એ નંબર પ્લેટ માટે મોર્થ દ્વારા એકવીસ ઓક્ટોબર બે હજાર વીસ ના જે એચએસઆરપી નંબર પ્લેટ ડેમેજ અથવા લોસ્ટ થાય એ બાબતે રિપ્લેસમેન્ટ કરાવવા માટે જે જાહેરનામું બહાર પાડેલ છે જે સૂચનાઓ આપેલ છે એ એકવીસ ઓક્ટોબર બે હજાર વીસથી સૂચનાઓ આપેલ છે અને જે હાલ અમલમાં છે એમાં જો વાહનની નંબર પ્લેટ આગળની અથવા પાછળની ડેમેજ થઈ હોય તો એ નંબર પ્લેટ જમા કરાવીને તમે નવી નંબર પ્લેટ મેળવી શકો છો એમાં પોલીસ દાખલાની જરૂર નથી પરંતુ જો નંબર પ્લેટ ખોવાઈ ગઈ હોય અથવા ચોરાઈ ગઈ તો એવા કિસ્સામાં પોલીસનો દાખલો મેળવવો આ નોટિફિકેશન મુજબ જરૂરી છે અને ઓનલાઈન પોર્ટલ પર તમે અપ્લાય કરી શકો છો નંબર પ્લેટ તૂટી જાય કે જાય જાય તો વાહન શું કરવું જોઈએ નંબર પ્લેટ તૂટી અથવા ખુવાઈ જાય તો તાત્કાલિક નિયમો મુજબ જે નંબર પ્લેટ નવી બનાવવાની કાર્યવાહી કરીને નવી નંબર પ્લેટ વાહન પર લગાવી ફરજિયાત છે જેથી નવી નંબર પ્લેટ લગાવી જોઈએ નવી એચઆર એચ એસ પ્લેટ કાઢવાની સરળ પ્રક્રિયા શું છે તમને કેટલો સમય લાગે છે એચ પ્લેટ લગાવવા માટે જે પણ વાહનો એક ચાર બે હજાર ઓગણીસ પછી રજિસ્ટર્ડ થયેલા છે તેવા વાહનોમાં જે પણ વાહનોના જે ઓથોરાઈઝ ડીલર હોય ત્યાંથી અરજી કરીને નવા નંબર પ્લેટ માટે પ્રક્રિયા કરી શકે છે એક ચાર બે હજાર ઓગણીસ પહેલાંના જે રજિસ્ટર્ડ વાહનો છે એમાં એસઆઈએમ કરીને ઓનલાઈન પોર્ટલ છે એ ઓનલાઈન પોર્ટલ પર અરજદાર અરજી કરીને નવો પ્લેટ માટે ઓર્ડર આપી શકે છે વાહન ચાલકોને તમે શું છે તમામ વાહનો પર એચએસઆરપી નંબર પ્લેટ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના નિયમ મુજબ ફરજિયાત છે અને તમામ વાહનો પર નંબર પ્લેટ ના હોય તેવા કિસ્સાઓમાં આરટીઓ તેમજ પોલીસ દ્વારા સમયાંતરે કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને દંડ પણ કરવામાં આવતો હોય છે જેથી તમામ વાહન માલિકોએ એચએસઆરપી નંબર પ્લેટ સત્વરે લગાવવી જોઈએ અને ડેમેજ અથવા ચોરી જવા ચોરાઈ જવાના કિસ્સામાં પ્લેટ બદલાઈ બદલાવી દેવી જોઈએ